કેન્દ્ર સરકારના ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન અંતર્ગત ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલમાં આવેલા રેડક્રોસ શાખા ભવન ખાતે જિલ્લાના મીડિયા કર્મીઓ માટે વિનામૂલ્યે હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો રાષ્ટ્રીય પ્રેસ દિવસની ઉજવણી અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ફિટ ઇન્ડિયા ફિટ મીડિયા અભિયાન લોન્ચ કરવામાં આવ્યું છે જે અંતર્ગત મીડિયા કર્મીઓની આરોગ્યની તપાસ કરવામાં આવી રહી છે ત્યારે ગુજરાત સરકાર ગુજરાત રેડ ક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપ્રમે

ડેલ પ્રોસ બ્લડ બેંકના જે જે ખેલવાણી તેમજ તેમની ટીમ ઉપસ્થિત રહી હતી આ એમનો જિલ્લાના પત્રકારોએ લાભ લીધો હતો ગુજરાત ગુજરાત સરકારના હિટ ઇન્ડિયા હિટ મીડિયા કાર્યક્રમ હેઠળ આજરોજ તારીખ પચ્ચીસમી મીએ એક પ્રોગ્રામ રાખવામાં આવેલો છે મીડિયા કર્મીઓ માટે જેનો મીડિયા કર્મીઓ તરફથી ખૂબ જ સારો પ્રતિભાવ મળેલો છે અને ખૂબ જ મોટી સંખ્યામાં એ લોકોએ પોતાનું ચેકઅપ કરાવ્યું છે